આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ મોક્ષદા એકાદશી, તેની પૂજા વિધિ, ફળપ્રાપ્તિ, મહાત્મ્ય અને કથા વાર્તા. મોક્ષદા એકાદશીના નામ પરથી જ ખ્યાલ આવી જાય કે મોક્ષદા એટલે કે મોક્ષ આપનારી, તો જાણી શકાય કે આ એકાદશી મોક્ષ આપનારી છે. માટે સૌ ભક્તોએ ખાસ કરીને આ એકાદશીનો ઉપવાસ કરવો જોઈએ. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજાનું વિશેષ મહત્વ છે. આ એકાદશી પિતૃઓ સાથે પણ સંબંધિત છે. માક્ષર સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવાય છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે. માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. આ એકાદશીનું વ્રત જે કરે છે તેના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ એકાદશી મનુષ્યો માટે ચિંતામણી સમાન છે. આનું મહાત્મ્ય વાંચવાથી કે સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જે લોકો આ દિવસે પોતાના પૂર્વજોને પ્રસાદ ચડાવે છે તેઓ પિતૃદોષથી મુક્તિ મેળવે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરીને ખૂબ જ સુખી જીવન જીવે છે. પિતૃઓને પણ મોક્ષ મળે છે. આ એકાદશીને મુક્તિ એકાદશી પણ કહેવાય છે અને આ એકાદશી અન્ય 23 એકાદશીનું ફળ અપાવે છે. હવે આપણે જોઈશું એકાદશીની પૂજા વિધિ. આ દિવસે સવારે ઉઠી પ્રાતઃકર્મો પતાવી દેવ સેવા અને વિષ્ણુ સેવા કરવી. સ્નાન કર્યા પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સમક્ષ ઉપવાસનો સંકલ્પ લો. પછી વિધિ મુજબ 16 સામગ્રીથી વિધિવત પૂજા કરો. ભગવાનને પીળા વસ્ત્ર પહેરાવો, પીળી મીઠાઈ ધરાવો, ફળ અને સૂકો મેવો પણ ધરાવો. આ દિવસે સત્યનારાયણની કથા પણ કરી શકાય છે. નૈવેદ્યમાં ખાસ યાદ રાખો કે તુલસી ભૂલી જવાય નહીં. માખણ અને મિશ્રી ભગવાનને બહુ જ પ્રિય હોવાથી તે પણ ખાસ ધરાવવી. આમ તેમને ધૂપ, દીપ, ફૂલ, પ્રસાદ વગેરે ચડાવવા. તાંબાના લોટામાં પાણી, ચોખા તથા ચંદન પધરાવી તે પાણી પીપળે ચડાવો તથા 3, 5 કે 7 પ્રદક્ષિણા કરો. શક્ય હોય તો ત્યાં એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. રાત્રે દીપદાન કરો. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાનો પણ પાઠ કરો. જરૂરિયાતમંદોને ગરમ વસ્ત્રોનું વિતરણ કરો. પારણા કરતા પહેલાં કોઈ ગરીબ બ્રાહ્મણને ભોજન અવશ્ય કરાવો અને યથાશક્તિ દક્ષિણા આપો.
આમ કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ઉપવાસને દિવસે પૂજા વિધિ કર્યા બાદ મોક્ષદા એકાદશીની કથા વાર્તા ખાસ સાંભળવી અથવા કરવી. તેના વિના વ્રત પૂર્ણ થતું નથી. આ દિવસે શ્રી વિષ્ણવે નમઃ, શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જેટલો બની શકે તેટલો વધારે જાપ કરો. હવે આપણે દાનનું શું મહત્ત્વ છે તે જોઈશું. આ દિવસે ગીતાના પુસ્તકનું દાન કરવું જોઈએ. યોગ્ય બ્રાહ્મણને તે આપવું જોઈએ અથવા જો તેવું કોઈ ન મળે તો મંદિરમાં અર્પણ કરી શકાય. ગાયને ઘાસ ખવડાવવું, ગૌ સેવા કરવી, જરૂરિયાતમંદને અનાજ અને વસ્ત્રનું દાન કરવું. હવે આપણે મોક્ષદા એકાદશીનું મહાત્મ્ય જોઈએ. એવું કહેવાય છે કે આ વ્રત કરનારને શાશ્વત પુણ્ય મળે છે. આ દિવસે વિષ્ણુ સાથે લક્ષ્મીજીની પૂજા કરવાથી ઘર ધન ધાન્યથી ભરપૂર રહે છે. અમુક ખાસ ઉપાયો છે કે જે છોકરા કે છોકરીના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો તેણે આ એકાદશીનું વ્રત ખાસ કરવું જોઈએ અને કેળાના ઝાડને ચણાની દાળ અર્પિત કરવી જોઈએ તથા વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી લગ્ન સંબંધી સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. હવે આપણે મોક્ષદા એકાદશીના વ્રતની કથા વાર્તા સાંભળીશું. શ્રી ગણેશાય નમઃ. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, માક્ષર સુદ અગિયારસ કયા નામથી ઓળખાય છે અને તે દિવસની વિધિ શું હોય છે અને એ એકાદશીને દિવસે કયા દેવનું પૂજન કરવાનું હોય છે તે આપ મને કૃપા કરીને કહો. ધર્મરાજાનો આવો સકળ લોકનું કલ્યાણ કરનારો પ્રશ્ન પૂછ્યાથી ભગવાન ઘણા જ પ્રસન્ન થયા અને તેમણે ધર્મરાજાને કહ્યું, હે ધર્મરાજ, માક્ષર સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવાય છે અને તે અગિયારસની કથા હું કહું છું તે ધ્યાન દઈને સાંભળો. પ્રાચીન કાળમાં ગોકુળનગરમાં વૈખાનસ નામે એક રાજા રાજ્ય કરતો હતો. તેના રાજ્યમાં સર્વે વિદ્યાસંપન્ન વિદ્વાન અને ગુણી એવા પવિત્ર બ્રાહ્મણો રહેતા હતા. એક રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું અને તે સ્વપ્નમાં રાજાએ જોયું તો તેના પિતા નરકમાં સબડતા અને રીબાતા હતા. આ દ્રશ્ય જોઈને રાજાને આશ્ચર્ય સાથે ખૂબ દુઃખ થયું. બીજી સવારે જાગીને રાજાએ તુરત જ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી સ્વપ્નની વાત કહી.
આગળ કહેતા વૈખાનસે કહ્યું કે મારા પિતાએ મને કહ્યું, હે પુત્ર, મારો મોક્ષ થયો નથી અને તેથી હું નરકની યાતનાઓથી પીડાઉં છું ને મારો નિવાસ નરકમાં થયો છે. માટે તું મને આ નરક યાતનામાંથી મુક્ત કરાવ. પિતાના આવા વચન સાંભળીને મારી શાંતિ હણાઈ ગઈ છે અને તેથી મને આ રાજપાટ, ભોગવિલાસ, હાથી, ઘોડા, સ્ત્રી, પુત્ર બધું જ આકરું થઈ પડ્યું છે. હવે મારે શું કરવું અને ક્યાં જવું તે આપ મને કોઈ પણ કાર્ય કરીને આમાંથી મુક્ત કરાવવા જપ, તપ, યજ્ઞ કે દાન પુણ્યનો રસ્તો બતાવો, જેથી તે સત્કાર્ય કરવાથી મારા પિતાજીને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય. પોતાના રાજવીના આ શબ્દો સાંભળીને બ્રાહ્મણો બોલ્યા, હે રાજન, આપણા નગરની પાસે જ પર્વત ઋષિ નામના મહામુનિનો દિવ્ય આશ્રમ આવેલો છે અને તેઓ ભૂત, ભવિષ્ય અને વર્તમાન જાણનાર ત્રિકાળજ્ઞાની મહાતપસ્વી છે. માટે આપ આપના સ્વપ્નની વાત તેમને જઈને કહો, તેઓ અવશ્ય આપને કોઈ યોગ્ય માર્ગ બતાવશે. બ્રાહ્મણોની વાત સાંભળીને રાજા વૈખાનસ તુરત જ પર્વત ઋષિના આશ્રમે ગયા. ચારેય વેદોનો જાણનાર પર્વત ઋષિ તો જાણે બીજા બ્રહ્માજી હોય તેમ બેઠા હતા. તેઓની પાસે જઈ રાજા તેમના ચરણમાં નમી પડ્યો. પોતાની ઓળખ આપી પર્વત ઋષિએ આશીર્વાદ આપતા ક્ષેમ કુશળ પૂછ્યા. પછી તો રાજાએ પોતાની દુઃખદ સ્વપ્નની વાત કરી અને પ્રણામ કરતા કહ્યું કે હે દેવર્ષિ, આપ જ મારા આ સંકટને નિવારી શકવાને સમર્થ છો, જેથી કરીને મને કોઈ ઉપાય બતાવો જે કરીને મારા પિતાજીને મોક્ષ પ્રાપ્ત થાય. રાજાનું કહેવું સાંભળીને પર્વત ઋષિએ ધ્યાન કર્યું અને થોડી ક્ષણો બાદ પોતાની આંખો ખોલીને ઋષિ બોલ્યા, હે રાજર્ષિ, મારા ધ્યાનમાં તારા પિતાશ્રીના બધા કુકર્મોની માહિતી મળી શકે છે. તારા પિતાએ પૂર્વજન્મમાં વિષયાસક્ત બની તે બે રાણીમાંથી એક રાણીના દોષને લીધે બીજીના ઋતુકાળનો નાશ કરી શૌક્યના કહેવાથી બીજી સ્ત્રીને ઋતુદાનની માગણી કરવા છતાંય આપ્યું નહોતું. આ પાપના ફળરૂપે તારા પિતાને નર્કની યાતનાઓ ભોગવવી પડે છે. પર્વત ઋષિની વાત સાંભળી રાજાને ઘણું જ દુઃખ થયું અને પછી બે હાથ જોડતા તેણે પર્વત ઋષિને કહ્યું, તેઓને પોતાના એ ભૂલ ભરેલા કૃત્યનો બદલો મળી ગયો છે, પરંતુ હવે આપ મને તેમના ઉદ્ધારનો કોઈ ઉપાય બતાવો જેથી તેઓ મોક્ષ ગતિને પામે.
હે રાજન, તમે માક્ષર માસની શુક્લ પક્ષમાં આવતી એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરીને તેના પુણ્યનું ફળ તમારા પિતાજીને અર્પણ કરો. આ મોક્ષદા એકાદશીનું વ્રત, ઉપવાસ અને વિધિ શક્તિ પૂજન કરવાથી તમારા પિતાજીનો અવશ્ય મોક્ષ થશે. પર્વત ઋષિના આવા વચનો સાંભળી રાજાના હર્ષનો કોઈ પાર ન રહ્યો અને ત્યારબાદ ઋષિને પ્રણામ કરી તરત જ પોતાના રાજમહેલે ગયો અને પોતાના રાજકુટુંબ પરિવારને ભેગા કરીને સર્વે એકસાથે મોક્ષદા એકાદશીનું વ્રત ઉપવાસ કરવાનો સંકલ્પ કર્યો. અને જ્યારે માક્ષર માસની શુક્લ પક્ષની સુદ એકાદશી આવી એટલે તે દિવસે રાજા સહિત આખા પરિવારે વ્રત લઈને ઉપવાસ કર્યા અને તે ઉપવાસ વ્રતનું સંપૂર્ણ ફળ રાજાએ અને પરિવારે પોતાના પિતાને સમર્પણ કર્યું. વૈખાનસ રાજાના આ ઉપવાસ અને વ્રતના પુણ્યના પ્રભાવથી તેમના પિતાનો નરક યાતનામાંથી છુટકારો થયો અને મોક્ષગતિની પ્રાપ્તિ થઈ. અને સ્વર્ગમાં જતા વૈખાનસના પિતાએ વૈખાનસને કહ્યું, હે પુત્ર, તે મારો ઉદ્ધાર કર્યો છે, તેથી કરીને મારા આશીર્વાદ છે કે પ્રભુ તારું કલ્યાણ કરે. જેમ પક્ષીઓમાં ગરુડરાજ શ્રેષ્ઠ છે તેમ બધી એકાદશીઓમાં મોક્ષદા એકાદશી શ્રેષ્ઠ કહેવાય છે. અને તે શ્રેષ્ઠ એટલા માટે કહેવાય છે કે જેનું વ્રત કરવાથી પરમ મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોક્ષદા એકાદશી કામધેનુ માતા અને કલ્પવૃક્ષના સમાન ઈચ્છિત ફળને આપનારી છે. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય, લક્ષ્મીપતિ શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય. આશા રાખું છું કે આપ સૌને આ વિડીયો મદદરૂપ થશે, તો આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.